બિલકુલ ઓછી થઈ ગઈ છે. તો આ ઇન્ડિકેટ કરે છે કે ઢીચણમાં ઘસારો ચાલુ થઈ ગયો છે અને એ એડવાન્સ સ્ટેજ પર છે. હેલો એવરીવન, આજે આપણે જોઈશું નીનો x ray કે આપણે આર્થરાઇટિસ ચેન્જીસ ઢીચણમાં આવ્યા છે કે નહીં એ એક્સરેમાં કેવી રીતે પડે, કે ઢીચણમાં ઘસારો છે કે નહીં એ આપણે એક્સરેમાં કેવી રીતે જોઈશું એ આજે આપણે ચેક કરવાના છીએ. આ નીનો x ray છે આપણા ઢીચણનો. એમાં આ નોર્મલ x ray છે, તો તમે નોર્મલ એક્સરેમાં જોઈ શકો છો કે મીડિયલ અને અંદર અને બહારની સાઈડ તમે સ્પેસ જોઈ શકો છો જે નોર્મલ છે, કે થોડી સ્પેસ બંનેમાં છે. અને તમે જે ઘસારાના જે x ray તમે જોશો તો એમાં તમે ચેક કરો કે બંને હાડકાં અડી ગયા છે, અંદરની સાઈડ અને બહારની સાઈડ. તો આ વસ્તુ ઇન્ડિકેટ કરે છે કે તમારે ઢીચણમાં ઘસારો આવી ગયો છે. તમે અહીંયા જુઓ તો આ બધું ઓસ્ટિયોફાઇટ ફોર્મેશન છે અને જોઈન્ટ સ્પેસ છે એ ઢીચણની બિલકુલ ઓછી થઈ ગઈ છે. તો આ ઇન્ડિકેટ કરે છે કે ઢીચણમાં ઘસારો ચાલુ થઈ ગયો છે અને એ એડવાન્સ સ્ટેજ પર છે.